અ, મારું નામ ચિરાગ કાયસ્થ છે. હું પારુલ યુનિવર્સિટી એડમિશન ડિપાર્ટમેન્ટથી આવું છું. અ, આજ રોજ એસબીઆર સાયન્સ સ્કૂલ બારડોલી દ્વારા અ, એક ઇન્ટર યુનિવર્સિટી, ગુજરાતની અલગ અલગ યુનિવર્સિટીઓનો એક સંલગ્ન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં દસમા અને બારમા ધોરણના પાસઆઉટ વિદ્યાર્થીઓ માટે અ, દસથી બાર જેટલી અલગ અલગ યુનિવર્સિટીઓને એક જ જગ્યા પર સ્કૂલ કેમ્પસમાં એકત્રિત કરવામાં આવી હતી અને એક જ જગ્યાએથી વિદ્યાર્થીઓને અલગ અલગ કોર્સિસ વિશે અને અલગ અલગ અ, વસ્તુઓ વિશે માહિતી, કોર્સિસ વિશે માહિતી, યુનિવર્સિટીની માહિતી એક જ જગ્યા પર મળી રહે તે રીતનો આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ખૂબ જ સરસ કાર્યક્રમ. કદાચ સાઉથ ગુજરાતમાં આ રીતનો કાર્યક્રમ પહેલી વાર અમે આ કોઈક સ્કૂલમાં જોયો છે. તો અ, જે પણ મેનેજમેન્ટ સ્કૂલનું છે તેને અને તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર, હું હિતેન્દ્ર પાંડે, એસબીઆર સાયન્સ સ્કૂલના ડિરેક્ટર. હર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી શાળા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં બારડોલી કેન્દ્રમાં પ્રથમ આવી છે, તેમજ ધોરણ દસનું પરિણામ પણ સો ટકા સાથે પ્રથમ સ્થાન પર રહેવા પામી છે. એસએસસી અને એચએસસી બંને સ્ટ્રીમના અ, બારડોલી કેન્દ્રના ટોપર અમારી શાળાના રહ્યા છે, જે બદલ અ, ઘણી ગર્વની લાગણી અનુભવીએ છીએ. બાર વિજ્ઞાન પ્રવાહ પછી ખાસ કરીને વિદ્યાર્થીઓ કઈ કોલેજમાં જવું, કયો કોર્સ લેવો, કઈ ફેકલ્ટી પસંદ કરવી, એના માટે ઘણી મૂંઝવણ અનુભવતા હોય છે. આ બાબત પર ધ્યાન કેન્દ્રિત કરીને શાળા મેનેજમેન્ટે એક ટ્રિપલ સી કાઉન્સેલિંગ પ્રોગ્રામનું આયોજન કર્યું, જેને કહી શકાય કોલેજ કોર્સ કરિયર કાઉન્સેલિંગ પ્રોગ્રામનું આયોજન શાળાના કેમ્પસની અંદર જ કરવામાં આવ્યું, જેની અંદર બારડોલીની લોકલ કોલેજોથી લઈને અ, વડોદરા, અહેમદાબાદ અને ગુજરાતની ઘણી ખ્યાતનામ કોલેજો કોલેજોએ ભાગ લીધો, જેમાં પારુલ યુનિવર્સિટીથી લઈને બારડોલી માલિબા કોલેજ, ઉમરા કોલેજ, તાજપોર કેમ્પસ, ઘણી બધી કોલેજ, બાર જેટલી કોલેજ આજે શાળા કેમ્પસમાં અવેલેબલ રહી અને વિદ્યાર્થીઓને તેમજ વાલીઓને ખૂબ જ અગત્યનું અને મહત્વપૂર્ણ કહી શકાય એવું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ખાસ કરીને ધોરણ બાર પછી કોઈ પણ ફેકલ્ટી, કોર્સ કે કોલેજના સિલેક્શન માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસે ખૂબ જ ઓછો સમય રહેતો હોય છે. આટલા ઓછા સમયગાળાની અંદર વિદ્યાર્થીઓએ કે વાલીઓએ આટલા ઘણી ઘણા કેમ્પસ કે સ્કૂલ કે કોલેજની વિઝિટ કરવી અને કોઈ એક ડિસિઝન પર આવવું એ ઘણું મુશ્કેલ થઈ જતું હોય છે. તેવા સમયે જ્યારે શાળા કેમ્પસની અંદર રિઝલ્ટ પરિણામના વિતરણના દિવસે બાર બાર કોલેજ, કેમ્પસ, યુનિવર્સિટીઝ જ્યારે અવેલેબલ હોય તો તેમને મળીને પોતાની સમસ્યા, મૂંઝવણનું નિરાકરણ કરી કઈ કોલેજ કે કોર્સ પસંદ કરવો તેનું ખૂબ જ સુંદર અને સરળ અ, રિઝલ્ટ મળે છે, જેથી વાલી અને વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ થાય છે. આ એક ઝુંબેશ જે શરૂ શાળા મેનેજમેન્ટે શરૂ કરી હતી એ ખૂબ જ ખરેખર રંગ લાવી છે અને દરેક વિદ્યાર્થી અને વાલીઓ માટે એક ખૂબ જ અગત્યનું કહી શકાય એવું પ્લેટફોર્મ શાળાએ પૂરું પાડ્યું છે. અને એ બદલ હું અમારા શાળાના પ્રમુખ શ્રી અજીતસિંહ સુરમા સર અને બાકીના સમસ્ત સ્ટાફનો હું આભાર પણ વ્યક્ત કરું છું. અને આ જ રીતે અમે વિદ્યાર્થીઓ માટે જેટલું શક્ય હશે એટલું એમને માટે હેલ્પ કરવાની કે એમના માટે એમને એ કરવાની પૂરેપૂરી કોશિશ કરશું. Thank you.
હા, ખાસ કરીને જે આ જે તમે નક્કી કર્યું છે બાર યુનિવર્સિટીઓ સાથે, તે ફક્ત આપણા શાળા પૂરતું જ છે કે અન્ય શાળાઓ પણ તમે આવી શકે છે?
શાળાએ પહેલ કરી.
અમે પહેલ કરનારી સાઉથ ગુજરાતની આપણી પહેલી શાળા છે, જેમાં અમે શરૂઆત અમારા સ્કૂલના શાળાના વિદ્યાર્થીઓથી કરી છે, પરંતુ અમે આ એક ઓપન સેશન રાખ્યું છે જેની અંદર બીજી સ્કૂલના વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ લાભ લઈ શકે છે. જ્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓના લાભની વાત હોય તો તેની અંદર અમે એને ક્લોઝ સર્કિટ નથી રાખ્યું, એની અંદર આપણે અને ઓપન સેશન તરીકે રાખ્યું છે, જેથી કોઈ પણ વિદ્યાર્થી કે વાલીને એનો લાભ મેળવવા માંગતા હોય તો મેળવી શકે છે.